છે અને આપણે નીકળ્યા છે વરસાદનો માહોલ જોવા. મિત્રો, આ છે આપણા નવીનભાઈ સુથાર. બોલો નવીનભાઈ, કેવું છે? જય માતાજી.
નવીનભાઈ સુથાર લાયા થાર.
રીતુબેન ફોન જોવામાં વ્યસ્ત છે. મહેમાન આયા છે પેલી બાજુ અમારા તારા કે.
તો પપ્પા જવાની તૈયારી કરી રહ્યા છે.
તો તો જય માતાજી મિત્રો, આપણે અમને તો જાણતા જ હશો છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આ બાજુ જો વરસાદ જબરજસ્ત પડી રહ્યો છે, એવું મસ્ત વાતાવરણ કર્યું છે. રાતનો વરસાદ ચાલુ છે અને આપણે નીકળ્યા છે વરસાદનો માહોલ જોવા. તો ચાલો તમને બતાવું કેવો માહોલ થઈ રહ્યો છે સોસાયટીમાં. અરે આપણી સોસાયટી, આપણા કાળુભાઈ, બરાબર. મસ્ત ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને આપણે અત્યારે નીકળ્યા છે દુકાન બાજુ. દરવાજો બંધ કરી. આ છે અમારા મિત્ર ભાઈ અંકિતભાઈ પટેલ.
હા, બાઈક લઈને નીકળું, બાઈક લઈને.
કેવું છે અંકિતભાઈ, મજા?
હા, બસ બસ, સારું.
બસ મજામાં છો? શું કરો?
હા, બસ આવો નીકળ્યા છે.
વરસાદનો માહોલનો આનંદ કેવો છે?
આ બીડી સિગરેટ પીવાની શું કરી જાય?
ના યાર, એવું બધું ના પીવાય યાર.
ખાવાનું માહોલ.
ખાવાના ફોફા.
હા, ઘરે કોઈ હદ નહીં, ઘરે વાળા બે જણ બહાર ગયા.
તો શું કરવાનું? આજનું ખાવાનું કેવો પ્રોગ્રામ?
આજનું જે બને ખાઈ લેવાનું.
જે બને એટલે જે મળે એ ખાઈ લેવાનું.
હવ હવ સેવ ટમેટા, ડુંગળી, બટાકા જે બને.
પણ અત્યારે આટલું વરસાદ જેવું વાતાવરણ હતું, ભજીયા ભજીયા ખાધા હોય નાસ્તામાં કેવું લાગે? દાળ વડા હ કે પાલકના ભજીયા હ, કેવું લાગશે?
ના, ખવાય ખવાય પણ હું અને હોય નહીં કામ મળતા, એના માટે આગળ જવું પડે, બીકે બીકે જવું પડે.
બીકે જવું પડે, હોય નહીં મળતા.
હોય શું મતલબ?
અંકિતભાઈને ભજીયા ખાવા પણ હોય મળતા નહીં, તો જાતે બનાવતા હોય તો ના મજા.
એટલે હોય પછી પાછા વાહન ધોવાના હોય તો ખાવાની ચા નહીં પીધી હવાની.
જફામારી કરવી પડે. <laughs> બરાબર. હવાની ચાય નહીં પીધી? બરાબર
પણ પણ કોઈ બનાવો કોણ યાર, એટલું બધું જફા મારી
<laughs>
હોય તો બે વાગ્યા પછી ટાઈમ, બે વાગ્યા પછી ને રાતે દસ વાગ્યા પછી ખાવાનો ટાઈમ જ છે.
બરાબર. તો હેડો ભરતભાઈ દુકાને,
મારે બીડી હોય એટલે આ વરસાદ બંધ થાય તો કોક
તો છત્રી બત્રી લઈ લો, વરસાદ તો બંધ નહીં થાય આજ. અમારા અંકિતભાઈ પટેલ, બરાબર, સોસાયટીના મિત્ર છે. હવે આપણે જઈશું ભરતભાઈની દુકાને, તો ત્યાં સુધી બ્લોગમાં જોડાયા રહેજો. મસ્ત.
તો મિત્રો, આપણે આવી ગયા છે ભરતભાઈની દુકાને. તો ભરતભાઈને પૂછશું, ભરતભાઈ, કેવો વરસાદ છે તમારે ત્યાં ભેસાણામાં?
બસ આવો ને આવો જ છે વરસાદ.
ભેસાણામાં વરસાદ છે?
હા, ધીમો.
ધીમો વરસાદ છે, બરાબર. નાથાલાલ, તમારે કેવો વરસાદ આવો?
એમને ફૂલ વરસાદ.
હે
અમારે વરસાદ ના
હા કે નહીં?
નહીં.
નહીં
હમ આ તો પડે એવું પડે
એવું એમ.
એટલે લીધું વળતો છે.
ચા બા પીધી કે બાકી?
બાકી
બાકી હે. તો તમારા મિત્ર તો આયા નથી આજે? આજે રજા,
એ મિત્ર બહાર જાય.
બહાર ગયા,
હમ
બરાબર. તો ભરતભાઈ એવું બરાબર છે.
કાલે છે.
તો ભરતભાઈને આવી ગયા છે અત્યારે સવારમાં સાત વાગે ઉઠીને ભેસાણાથી અહીંયા સવાર સવારમાં, બરાબર. લાવો ભરતભાઈ, હેડો, અમારું પાર્સલ આલ દો એટલે અમે પણ અમારું કામ કરી દઈએ. બાકી મિત્રો, જો તમે આમ આ માણસને ઓળખતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે આ કોણ છે, બરાબર. બહુ પ્રખ્યાત કલાકાર છે. પેલું શું વગાડતા હતા આપણે? બેન્જો વગાડતા હતા. બહુ પ્રખ્યાત કલાકાર છે, બરાબર. સારું એવું વગાડે છે. લાવ હેડો, આપણો લાવો હેડો, ડોઝ લાવ. તો જય માતાજી મિત્રો, આ છે અમારા મિત્ર કરણસિંહ ઝાલા, ભેસાણા ગામના. તો એમને ખૂબ અભિનંદન છે, જે કિડની હોસ્પિટલ જે અમદાવાદમાં છે તેમને જોબ લાગી છે. તો કેવું છે કરણસિંહ, બોલો?
બસ સારું સારું.
સારું. કઈ જગ્યાએ લાગી job?
Ahmedabad
Kidney hospital.
I K D S C research centre.
હા, બરાબર છે. કેવું રહેશે, મજા આવા?
સારું સારું.
તો એમને ખૂબ ખૂબ અભિનંદન તમને કરણસિંહને. બોલો, બીજું કેવું ચાલે છે?
બસ તમારો ખૂબ આભાર.
બરાબર છે. મિત્રો, આ છે આપણા નવીનભાઈ સુથાર. બોલો નવીનભાઈ, કેવું છે? જય માતાજી.
નવીનભાઈ સુથાર લાયા થાર
થાર તો નહીં પણ લાયા છે આપણા બહેણી, દૂધ લેવા ઉપડ્યા છે અત્યારે સવાર સવારમાં, બરાબર.
અને ક્રીમ રોલ કૂતરાને ખવડાવે છે.
તો કર ને
બહુ સારું એવું કામ કરે છે. ના, બોલો નવીનભાઈ, કેવું ચાલે?
બસ મજા હો, મજા.
મજામાં ચાલે ને? હા. તો કેવું, આજ રવિવારની રજા હતું ને?
ના ના, બસ હવે આઈએ મોર્નિંગ આવે.
હા, એ વરસાદ બરાબર બરાબર.
શનિવારની સેવાથી રવિવારનો લેટ દિવસ હતો.
આ અને મિત્રો જણાવી દઉં કે આપણા જે નવીનભાઈ આ શનિવારની આપણે જે ભૂખ્યાને ભોજન કરાવે છે એમના, બરાબર, ટ્રસ્ટી છે, તો
મુખ્ય ભોજન એટલે દાદરનો ટુકડો.
એ અમે નહીં, અમારું ગ્રુપ છે ભાઈ,
ગ્રુપ છે,
નવીનભાઈ ગ્રુપ.
ગ્રુપ કરાવે છે.
હા, ગ્રુપ કરાવે છે. તો દર શનિવારે,
હા, એક રાજકોટ માવો આપો.
હા બરાબર છે. અને શનિવારે દરેક ભૂખ્યાને ભોજન કરાવે છે નાગલપુરમાં નીલકંઠ મહાદેવ મંદિરે, સધીમાના મંદિરે લાવી દીધું છે.
હા, ના, હવે સતીમાના મંદિરે લાવી દીધું.
તો એવી સારી એવી સેવાનું કામ કરે છે નવીનભાઈ અને એના ગ્રુપમાં.
અમે સેવામાં સહભાગી બનવા વિનંતી.
મિત્રો, અમે પણ કોક કોક એવો શનિવાર હોય ત્યાં જઈએ છીએ સેવા માટે. તો તમને પણ કોઈ પણ સેવા માટે કોઈ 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 મિત્રને આપણે સેવાનું કામ કરવું હોય તો શનિવારે આપણે જે પાંચ હજાર કેટલા રાખે આપણે દર શનિવારે આપણે
શનિવાર સાંજે હોય છે. એ બધું
એ વિગતે
પાંચ હજાર રૂપિયા,
વિગત જણાવવામાં આવશે.
જણાવવામાં આવશે જેવી યથાશક્તિ.
બરાબર, પાંચ પાંચ હજારથી સ્ટાર્ટ થાય છે કે દર શનિવારે પાંચ હજાર મળે છે ભૂખ્યા.
જેવો મેનો અને જેટલી પબ્લિક હોય પ્રમાણે કોસ્ટિંગ થાય છે.
હા, મેનુ પ્રમાણે પાંચ હજાર રૂપિયા મિનિમમથી ચાલુ થાય છે. તો દરેક જણને એક્સ્ટ્રા લેતા નથી, પાંચ હજારથી ચાલુ થાય છે.
આપણે એક્સ્ટ્રા લેતા નથી.
તો તમારે પણ ઈચ્છા હોય તો ભૂખ્યાને ભોજન કરાવવું એક સારું કામ છે. તો દર શનિવારે દાદાનો જે રોટલો ટુકડો
ટુકડો.
એટલે.
એ બરાબર. તો તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા બ્લોગમાં. તો અત્યારના વાગ્યા છે સાડા ત્રણ અને આ બાજુ જો ટીવી ચાલુ છે, મેં ટીવી જોવે છે. આ બાજુ લોકો રોશની ને બધા ગેમ રમવામાં વ્યસ્ત છે. રીતુબેન ફોન જોવામાં વ્યસ્ત છે. મહેમાન આવ્યા છે પેલી બાજુ, અમારા બેન આવ્યા છે કણીથી જિલ્લાબા, એ મહેમાન પેલી બાજુ બેઠા છે ને આ બધા અહીંયા બેઠા છે. બોલો, કેટલી શરમની વાત કહેવાય કે મહેમાન પેલી બાજુ બેઠા છે ને આર્યા અહીંયા બેઠીને મસ્તી કરે છે. બોલો, બરાબર. આ બાજુ ટીવી જોવે છે ભાઈ. ભાઈ કેરી ખાધી હતી રે? કેરી ખાધી? નહીં ખાધી? ચલો ચલો. ને વરસાદ જેવું વાતાવરણ છે મસ્ત. અત્યારે વરસાદ પડતો નથી. આપણે જોઈએ ચાર્જિંગ થઈ ગયું કે નહીં. જાજે સીધું ચાર્જિંગ થયું કે નહીં?
એસી ટકા, એસી ટકા.
કેટલા થયું આપણું ચાર્જિંગ? એંસી ટકા થઈ ગયું છે. આજે રાતે જવાનું છે ઝોમેટો ડિલિવરી ફૂડમાં.
હું બી આય.
તારા ના આવાય લે બેટા, મારા રાતે બાર વાગે બેટા.
હા હા, કાલ તો રજા પણ.
હે હે રજા પાડવા જાય છે સ્કૂલમાં, સ્કૂલમાં રજા પાડવાની હતી છે.
અરે
બાજુ દક્ષુ, હે તાર ભાઈબંધ બોલા દક્ષુ. હા
આજે વહેલા, આજે બપોરે પણ જાય, બપોરે પણ જાય રમવા.
હા, કોઈ જાતે નહીં રમવાનું, બરાબર.
બાજુ જા
પેલી બાજુ બધા પપ્પા બેઠા એટલે શું મજા.
જા
હે સાડા ત્રણ વાગી ગયા. તમારે ટ્યુશન જવાનું નહીં કહું રીતુ? તારે ટ્યુશન નહીં જવાનું? ચમ?
બધા વોટર પાર્ક નહીં જાય,
એ વોટર પાર્ક વાળી હમણાં દોત પાડી નાખી હે ને. વોટર પાર્ક વાળી જવાનું કોણ જાય?
બધા વોટર પાર્ક જાય, બધા જાય.
તો જા તું એ જા. સીધું તાર જવું વોટર પાર્ક? સીધું તો નહીં જવું, રોશનીને નહીં જવું, મેં તારે જવું, મેં નહીં જવું.
જાઓ.
હા, લઈ જાઓ વોટર પાર્ક. હા, તો હેડો, તૈયાર થઈ જાઓ બધા. હે, તૈયાર થઈ જા તું તો તને વોટર પાર્ક લઈ જાઉં. આપણે હોય વોટર, હા, વોટર હા અને પાર્ક હા. વોટર પહેલાં લઈ જઈશ, પછી પાર્કમાં લઈ જઈશ, એટલે વોટર પાર્ક થઈ જાવ. પહેલાં ખારી નદીમાં પેલું પાણી આવે ને તળાવમાં, તળાવમાં પાણી આવે ને પાણીમાં નહીં જવાનું અને પછી પાર્કમાં લઈ જાય, એટલે વોટરે થઈ જાય ને પાર્કે થઈ જાય, બેને પૂરું. બરાબર?
એ ના કહેવાય.
હેડો જલ્દી જલ્દી, ભૂખ લાગી તને? ખાવું
પપ્પા, વડાપાવ.
વડાપાવ ખાઓ.
પાર્ટી એને નહીં આપું, પૈસા પૈસા પાર્ટી.
હા, તાર બર્થડે ની પાર્ટી તો આલો, પૈસા તો આલો.
એ એ પપ્પા ના લે.
તે મને ચાલે પૈસા?
આપ્યા.
ચોકલેટના બસો રૂપિયા તો મેં ખર્ચ્યા, કેકના બનાવવાના પૈસા મેં ખર્ચ્યા. મીરાનો હાલે, મીરનો થોડી બર્થડે તો મિહિર હાલશે.
મારે છ પૈસા ખાસા.
હા
આને બેંકમાં પડ્યા, આને બેંકમાં પડ્યા થોડી વાર પડ્યા.
હા, ચલો તો આપણે વડાપાવ ખાવો ને? હા, તો અમારા છોકરીને વડાપાવ ખવડાવવાનું છે, બરાબર? તો અમે ફટાફટ વડાપાવ લઈ આવે. બોલે તો વડાપાવ ને. Okay okay done. Samosa samosa pav ખાઓ કે વડાપાવ ખાઓ?
મસ્ત
हमारा लड्डू आया। हेलो, कैसे हो लड्डू? सब ठीक ठाक?
આ આ
खाना वाना खाया? आज हमको पता है कि आपके घर में क्या बना है, बोलो। मेरे को पता है, आ, आज छोले भटूरे बनाए हैं आपने मम्मी ने।
છોલે કુલચે. आपको लेके आए दिया था आपको।
हैं? आपका तुम <laughs> तेरा गला खराब क्यों हो गया है? क्या हुआ? ज्यादा खा लिया छोले भटूरे? हैं?
ठंडा ज्यादा पानी।
ठंडा पानी पिया तो क्यों पीता है ठंडा पानी?
ठंडा ठंडा कूल कूल।
अभी ऐसा मौसम है, बारिश का मौसम है, तो ठंडा पानी क्यों पीता है?
ऐसे ही।
अच्छा, ट्यूशन नहीं गया जाने का तेरे को?
सुबह जाके आया।
है, जाके आया ऐसे। ये है हमारा मिहिर का दोस्त, अ, नाम है उनका लड्डू, लेकिन पूरा नाम है समर्थ।
समर्थ।
नाम है समर्थ, लेकिन हम इसको प्यार से लड्डू बोलते हैं क्योंकि ये है लड्डू जैसा, इसलिए लड्डू बोलते हैं, ठीक है। और दक्षु भी आया लेकिन भाग गया। दक्षु भाग गया, दक्षु आया था। हाँ। <laughs> दक्षु आया, भाग गया। <laughs> तो चलो दोस्तों, मिलते हैं बाद में, ठीक है? तो बाय बाय कर लो, બાય બાય. ચલો, મહેમાન જાય છે બધા, આવજો કહી દો બધા. આવજો હો, આવજો, ટાટા ટાટા કે સીયુ કે સીયુ સીયુ કે આ ચલો બાન સીયુ કર દે, બાન સીયુ કર. હમ તો ફોય આવજો હો.
સારું, આવજો.
હો હા, આવજો હો,
જો પાછો ઉતારવા માંડ્યો. હા, આવજો આવજો આવજો.
આવજો આવજો.
આ ધાબુ ભરાઈ ગયું ને પછી આવે ને પછી આવજો.
હમ તો બધા મહેમાન અત્યારે મૂકવા જઈ રહ્યા છે. આવજો આવજો
નહીં આવે એનું બાજુથી નહીં.
આવજો હો ફઈ, ફઈ આવજો. બાબુ તમે જો આવજો તાન. <laughs> આવજો જીલાબા હો, આવજો. હા, ટાટા.
જય માતાજી મિત્રો, તો સાડા સાત થઈ ગયા છે અને મમ્મીએ રોધી પણ દીધું છે, ખાવાનું પણ રેડી છે. તો અત્યારે બધા ઉપર છે, તો આપણે જઈએ ઉપર. ઉપર મોસમ સારો એટલે બધા ઉપર જ છે. આવી રહ્યા બધા. રોશની, આ મમ્મી અને સિદ્ધુ. ચમ ઉપર આયા?
પવન ખાવા, વરસાદ આવે નાવા.
વરસાદ તો નહીં પડતો.
આવશે હવે. લડ્ડુ ના દક્ષુ ના આવે છે જઈને.
બધા ક્રિકેટ રમી રહ્યા છે નીચે, ખબર નહીં કઈ ગાયબ થઈ ગયા.
આમ આગળ હેટ. જોજે, આગળ આવતો, આમ આગળથી આમ પાછી લે. હેટ, આગળ આવતો જલ્દી.
તો અહીંયા બધા પવન ખાવા આવે છે, પણ મને પવન નહીં આવતો, પવન નહીં ચાલતો. વરસાદ આવવા જેવું છે પણ પવન નહીં એટલો બધો. પણ મમ્મી શી ખબર પવન ખાવા ચોથી આવી.
પવન ખાવા જવાનું, ખાવા થઈ ગયું શું કરવા?
ગરમી લાગે, પવન ચો આવે.
હા, હું આવે જો ને, દેખાતું ને એટલે બધા ઝાડા લે છે.
આ તો હવા આવ્યો.
વરસાદ ચડીને આવ્યો છે મસ્ત.
તો પપ્પા જવાની તૈયારી કરી રહ્યા છે ઝોમેટોમાં. એક્ટિવા એમની લુખી રહ્યા છે પપ્પા, મમ્મી. ત્યાં બધા છોકરાઓ રમે છે, મિહિર બી હશે.
નીચે આમાં નીચે બોલ.
અને અમે અહીંયા ગીતો વાપરી. હું તો ગીતો જ વાપરું, પણ આ લોકો મસ્તી કરે. શું કરો? વચન નહીં, વચન નહીં તમે બેના?
આ ડાન્સ કરે. તાની વચવાનું.
મેં વાંચી લીધું.
અમે વચી.
હમણાં શું કરતા હતા તમે? બે પાછું કરો, ફરી કરો ડાન્સ. શું તો ફરી વન્સ મોર, ફરી ફરી વન્સ મોર. હમણાં ડાન્સ કરતા હતા, ફરી કરો. ઉતારી લેવાનું હતું યાર, વિડીયો ભૂલી જઈ. Once more, once more, once more. ફરી ડાન્સ કર, ફરી ડાન્સ કર રોશની, ફરી. આ લોકો શી ખબર કપલ ડાન્સ કરતા હતા, જો હજુ કરે જ છે. મેં કેમેરા ફેવરેટ નહીં ચાલુ થઈ ગયા. તો મારી હેન્ડ્સ ફ્રી પડી ગઈ. લાવ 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 હેન્ડ્સ ફ્રી.
એની યાર તું તો યાર થતો જ નહીં.
તો જય માતાજી મિત્રો, આપણા ઝોમેટોના મનીષભાઈ ચૌહાણ આવી ગયા છે ઓન ડિલિવરી, બરાબર.
હા નહીં. હા, પાકું આ હેમલેટ લીધું હતું, અત્યારે અશ્વિનભાઈ પાછું આપવા.
હા, પાછું હલવા આવ્યા છે. અશ્વિનભાઈ તૈયાર થઈ ગયા છે. આ અશ્વિનભાઈ, આજે ટી શર્ટ નહીં પહેરી તમે?
ટી શર્ટ તો યાર હવે થોડા ઊંઘી ઊંઘીને ઉઠીને ઉઠે, ઊંઘીને ઉઠે, હવે બદલી રહી બરોબર કપડા.
એ અશ્વિન, હા, તારી અનામત.
બરાબર.
કપડા બદલીને આપણો ટાઈમ થઈ ગયો છે,
હમ ટાઈમ થઈ ગયો, અમારો ટાઈમ થઈ ગયો. અમે અત્યારે ઓનલાઈન જ છીએ, પણ હજુ ઓર્ડર બોર્ડર ઓર્ડર પડે એટલે નીકળીએ, બરાબર.
નીકળી હવે.
અને
ચા પીને ફ્રેશ થઈ ગઈ.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને લાઈક
બરાબર.
રેનકોટ પહેરીને આવ્યા?
કરવાનું ભૂલતા નહીં.
હે,
રેનકોટ પહેરીને આવ્યા?
રેનકોટ પહેરી
રેનકોટ પહેર્યો ને ઉપર રેનકોટ જ આપે, ટી શર્ટ નહીં પહેરવાની.
મેં એવું સાંભળ્યું ઝોમેટોના અંદર રેનકોટ પહેરીને જાઓ તો તમને ઇન્સેન્ટિવ નથી મળતી.
ઇન્સેન્ટિવ મળે છે, કોણ કીધું?
નથી મળતી તો તો એનો મતલબ શું રહ્યો યાર?
અરે કંપની સેલ્ફી આપે છે.
હા, ચમ
એનો મતલબ જ શું રહ્યો? તો તો વરસાદમાં તમે વિડીયો રેકોર્ડ કરીને આવો.
પલરીને જવાનું એમ તો જ ઇન્સેન્ટિવ મળે.
હા હા, તો એનો હા, તો જ ઇન્સેન્ટિવ મળે છે.
બરાબર, જો
જોઈ રહ્યા છો, બધા ઝોમેટો વાળા ભેગા થયા છે.
હા,
બસ બધા એક જ વિષય છે કે બસ પૈસા કમાવો, બીજી વાત નહીં.
અમારા
બરાબર.
અમારા નવીનભાઈ સુથાર, આનંદ ટેલરના માલિક.
માલિક
ના ના, બરાબર છે. મહેનત જરૂરી છે, પૈસા કમાવા જરૂરી છે અને કરતા રહો.
કે પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દા.
અમારા ભરતભાઈ, અમારા ભરતભાઈને થોડો સપોર્ટ કરજો,
દાસ. હમ
અમારા બ્રહ્માણી બ્યુટી પાર્લર વાળા.
ફૂલ સપોર્ટ.
બરાબર. મનીષભાઈ, કેટલા ઓર્ડર પડે આ હવારના? તમે લાગ્યા તો હશો.
અત્યારે હાલ ચાલુ કરી છે. અત્યારે આઈડી માઇનસમાં હતું એટલે ભાઈ જીતુભાઈ જોડે સો રૂપિયા લઈને આઈડી ચાલુ કરવામાં આવી છે.
આઈડી બ્લોક થઈ જઈ હતી,
આઈડી બ્લોક થઈ ગઈ હતી નવીનભાઈ મારે.
આઈડી બ્લોક થઈ જઈ હતી અમની. એટલે તમારી યાર આઈડી એ બ્લોક ના થવા દેવી પડે, પૈસા રેગ્યુલર ભરો હોમાં. તમારા પાસે કેશ આવે તો ભરી દો.
ના
કાલ મારે સીધા ચારસો પોસઠ રૂપિયા માઇનસ હતા, ભરી દીધા. આપણા પાસે કેશ આવ્યું હોય તો પછી શું કરવા નહીં ભરવા?
ના ના આમાં કેવું હતું ખબર? એક મેડમે કેશ આપી હતી કાલે ત્રણસો ને પાસઠ રૂપિયા, એમાં મારો પગાર નીકળતો હતો પાંચસો ને વીસ રૂપિયા.
હા,
એમાં બધું બધું માઇનસ થઈ ગયું અંદર.
તો બસો રૂપિયા માઇનસ જતા રહ્યા. હમ
આમાં આવી પ્રોબ્લેમ પ્રોબ્લેમ હતી એટલે સોલ્વ થઈ ગઈ.
બરાબર બરાબર. તો આજે અશ્વિનભાઈનું કેટલું બેલેન્સ છે જોજો, માઇનસ છે અશ્વિનભાઈનું આઈડીનું.
હા, અશ્વિનભાઈને તો યાર ફૂલ તેજી પાર્ટી છે.
અઠવાડિયાના પૈસા છે પાંચ છ દિવસના બાવીસો સત્તર રૂપિયા. તમે જાતે જ મિત્રો જોઈ શકો છો કે ઝોમેટોમાં લોકો કેટલું અર્નિંગ કરે છે. અશ્વિનભાઈ પાર્ટ ટાઈમ જ જાય હ, સાતથી અગિયારમાં, બરાબર.
આ તમારે ટીપ આઈ કાઢવી નહીં પંચોતેર રૂપિયા.
લોકો
એ
સારી નીકળી જાય.
હમ નીકળી જાય, ટીપે નીકળી જાય.
આ ઘર લીધી મારા બેટા છે.
અશ્વિન, પંચોતેર રૂપિયા તારા ખાતામાં આવી ગયા હો.
તો મિત્રો આપણે પણ ઝોમેટોમાં હવે તૈયારી કરીએ છીએ.
હવે તારા ઉમેરવાના થાય તો તારા ખાતામાં નાખી દેજો અમે જેટલા.
તો મળીએ આપણે, જો પહેલો ઓર્ડર પડ્યો એવો તમને જણાવીશું કે કે પહેલો ઓર્ડર પડ્યો. હજુ સુધી ઓર્ડર પડ્યો નથી. ઓનલાઈન થયા દસ મિનિટ થઈ છે, એ લગભગ સાત સાડા સાતની આસપાસ ઓર્ડર, સાડા સાત પછી ઓર્ડર પડે છે, કારણ કે લોકોનો જમવાનો ટાઈમ થાય ત્યારે ઓર્ડર પડે.
આપણું આઈડી આ તો હાઈવે માંથી હાઈવે છે હો નવીનભાઈ.
હ
આઠ વાળી
હા,
જોગો મનીષભાઈનું તમને અર્નિંગ બતાવું કેટલું અર્નિંગ કર્યું હો.
ચોવીસો ચોત્રીસ.
ચોવીસો ચોત્રીસ અઠવાડિયાનું અર્નિંગ હ. એટલે તમે આ વિચારી શકો છો પાર્ટ ટાઈમમાં ચોવીસો ચોત્રીસ અર્નિંગ કરી એક
આ ત્રણ હજાર પહોંચી જાય, ત્રણ હજાર પહોંચી જાય.
એટલે આ ખાલી એક ફોન અંદર એક ઓર્ડર થવા માટે રાતે
છ દિવસમાં. એ ચારસો સાડી ચારસો રૂપિયા ડેલીના આ ભાઈ અર્નિંગ કરે છે, બરાબર. એવું સારું અર્નિંગ કરે છે.
એક ઓર્ડર થવા માટે આ બાવીસ તારીખની થઈ ગઈ, બાવીસ એટલે હવે બાર થી એકમાં તમે કે.
લાય અમે નાખ.
તો જય માતાજી મિત્રો, આપણો પહેલો ઓર્ડર પડી ગયો છે મુરલી ફાસ્ટ ફૂડમાંથી. તો ફટાફટ આપણે ઓર્ડર પિકઅપ કરી લઈએ. મુરલી ફાસ્ટ ફૂડમાં પહેલો ઓર્ડર પડ્યો છે, તો ચલો મુરલી ફાસ્ટ ફૂડમાં ઓર્ડર લેવા જઈએ. તો આવી જાય મુરલી મુરલી ફાસ્ટ ફૂડ. પહેલો ઓર્ડર પિકઅપ કરી લઈએ ફટાફટ. તો જય માતાજી મિત્રો, ઓર્ડર હજુ તૈયાર નહીં થયો, તૈયાર થશે એટલે આપણે હાલવાનું જવાનું છે કસ્ટમરને કૃષ્ણા આચાર્ય, ગૌતમનગર સોસાયટી, જીઓ ઓફિસ, બરાબર. હજુ તૈયાર નહીં થયો તે આવી જશે આપણે મુરલી ફાસ્ટ ફૂડમાં. ઓર્ડર હજુ બાકી છે, એક મિનિટ બાકી છે. ઓર્ડર તૈયાર થશે એટલે આપણે ગૌતમનગર સોસાયટીમાં કૃષ્ણા આચાર્ય કસ્ટમરને આપણે ડ્રોપ કરી દઈશું. ઓકે.
તો જય માતાજી મિત્રો, આપણે પહેલો ઓર્ડર આપણે ડ્રોપ કરીશું અને તરત ને તરત બીજો ઓર્ડર પણ પડી ગયો છે. તો આપણે ફટાફટ બીજો ઓર્ડર પણ કરી લઈએ, બરાબર? અને કસ્ટમરને ડ્રોપ કરી દઈએ, બરાબર? ત્યાં તો ત્યાં સુધી બ્લોગમાં જોડાઈ રહેજો. ઓકે, જય માતાજી. તો મિત્રો, આપણે બીજો ઓર્ડર પણ પિકઅપ કરી દીધો છે અમીર દાલ બાટીથી, બરાબર? તો આપણે ફટાફટ બીજો ઓર્ડર પણ ડ્રોપ કરી નાખીએ, તો બ્લોગમાં જોડાઈ રહેજો. ફટાફટ બીજો ઓર્ડર પણ પિકઅપ કરી નાખીએ, ડ્રોપ કરી નાખીએ. પિકઅપ કરી દીધો છે, બરાબર? રાધનપુર ચોકડી બાજુનો ઓર્ડર છે, ડેરી રોડ, બરાબર? તો ફટાફટ ડ્રોપ કરી નાખીએ ઓર્ડર. તો જય માતાજી મિત્રો, હાલ આપણે ઉભ્યા છે નવજીવન હોટલમાં પાર્સલ લેવા માટે. ઝોમેટો પાર્સલ ઓર્ડર લેવા માટે આવ્યા છે નવજીવન રેસ્ટોરન્ટમાં. ઓર્ડર પડે છે આપણે નવજીવન રેસ્ટોરન્ટનો. અત્યારે આપણે છે રામોસણા ચોકડી આગળ, જોઈ લો રામોસણા ચોકડી છે. અને આ રહ્યો લગભગ પાંચમો ઓર્ડર પડ્યો છે, બરાબર? સામે સહજાનંદનો પણ એક ઓર્ડર પડ્યો અને તરત નવજીવન હોટલનો પણ બીજો ઓર્ડર પડ્યો છે. એક સાથે બે ઓર્ડર પડ્યા છે. તો ફટાફટ આપણે તો આપણે ફટાફટ આપણે કસ્ટમરને ડ્રોપ કરી દઈએ ઓર્ડર. ત્યાં સુધી બ્લોગમાં જોડાઈ રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે અમને તો જાણતા જ હશો, આ છે અમારા રવિભાઈ પ્રજાપતિ, જે આપણે એક ટ્રસ્ટ ચલાવે છે, દાદા હું કે ભૂખ્યાને ભોજન દાદાનો રોટલો, દર શનિવારે ભૂખ્યાને ભોજન કરાવે છે સર. તો એમનું ખૂબ ખૂબ એમનો આભાર, જે આટલું સરસ કાર્ય કરે છે, બરાબર?
અમારા ગ્રુપને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો.
હા, એમનું પણ એક ગ્રુપ છે.
જય માતાજી યુથ ફાઉન્ડેશન group of Mehsana.
હા, જય માતાજી યુગ ફાઉન્ડેશન મહેસાણા. પણ જેને પણ સેવાભાવી કરવી હોય તે રવિભાઈનો સંપર્ક જરૂર કરે, બરાબર? અને આ છે અમારા મિત્ર, બે ખતરનાક મિત્રો છે.
ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને યુટ્યુબ આઈડી પણ છે.
હા હા હા
અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે યુથ અંડરસ્કોર ફાઉન્ડેશન અને સેમ યુટ્યુબ આઈડી પણ છે, તો સપોર્ટ કરજો મિત્રો.
હા અને ફોલો પણ કરજો, બરાબર? અને આ આ બે અમારા ખાસ મિત્ર છે, બોલો રોહનસિંહ અને આ ધ્રુવ ધ્રુવ ધ્રુવભાઈ.
જય માતાજી.
જય.
અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે?
Brothers vlogging.
Brother smoking, smoking નહીં, બ્રધર્સ બ્લોગિંગ યુટ્યુબ ચેનલ છે.
smoking નહીં, વ્લોગિંગ.
તો મિત્રો, એમને ચેનલ પર સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તેમના તમારા મિત્રોને શેર પણ જરૂર કરજો. બરાબર? હજુ નવા નવા વીડિયો બનાવવાના ચાલુ કર્યા છે એમને પણ, તો સપોર્ટ મિત્રો કરજો જરૂર. બરાબર? સારા એવા વીડિયો બનાવે છે, તો જોજો જરૂર. બરાબર? પાછળ આપણા જસુભાઈ, જસી જસા, તો અહીંયા જસુભાઈ બેઠા છે. કેવું છે? મજા? જય માતાજી.
જસ્સુ ભાઈ, જસ્સુ અમારો.
<laughs> આપણે બધી અત્યારે ડિલિવરી વધારે, અત્યારે ડિલિવરી નથી એટલે અહીંયા ટાઈમ પાસ કરવા બેઠા છે.
આ શનિવારમાં અમારા જીતુભાઈ બ્લોગિંગ કરવા આવશે.
બરાબર? ટાઈમ પાસ કરવા અહીંયા બેઠા છીએ.
આ શનિવારે અમારા જીતુભાઈ બ્લોગિંગ કરવા આવશે તો તમે જરૂરથી જોજો.
ચોક્કસ ચોક્કસ, આ શનિવારે આપણે દાદાનો ટુકડો જે સંસ્થા ચલાવે છે રવિભાઈ, ભૂખ્યાને ભોજન રહી શનિવારનો, તો આપણે જરૂર એનું બ્લોગિંગ કરીશું.
સેવા ચાલે છે.
બરાબર? શનિવારે આપણે ત્યાં મળીશું. બરાબર? અને આ છે આપણું રિક્ષા. જો મિત્રો, આપણે પર ઝોમેટોને છ છ ઓર્ડર આપણે ડિલિવર કરી ચૂક્યા છીએ અને સારા સારા એવા અર્નિંગ, બસો ચાલીસ રૂપિયાનું અર્નિંગ કર્યું છે.
This is Union Bank and this is our area.
આપણે હાલ ઉપર છે the union બેંકની સામે, બરાબર, વિકાસનગર ફટ્યું. ઓકે, તો મિત્રો મળીએ.
ચલો જીતુભાઈ, તો અમે મળીએ.
ચલો રવિભાઈ, જય માતાજી.
ચલો, જય માતાજી.